ખાતળ માછડી ગામમાં ગાયને બચાવવા જતા એક ગોવાળ યુવકનું ડૂબી જતા મોત. ડાંગ જિલ્લામાં છેલ્લા કેટલા દિવસોથી સાંબેલાધાર વરસાદને પગલે નદીઓમાં આવેલા ઘોડાપૂરમાં અનેક સ્થળે તારાજી સર્જાઈ હતી, જેમાં વઘઈ તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં ખાતળ માછડી ગામે જંગલમાં ઢોર ચરાવવા ગયેલા ગોવાળિયા પૂર્ણા નદીના કોતર પરથી પસાર થતા વેળાએ ગાયને બચાવવા જતા ગોવાળ યુવકનું ડૂબી જતા મોત નીપજ્યું હતું. માછડી ગામના ચંદ્રકાંતભાઈ અને આઝાદભાઈ જુડવા ભાઈઓ ગત રોજ સાંજે જંગલમાં ઢોર ચરાવવા ગયા હતા. તેઓ ઢોરને ચરાવી પરત ઘરે આવી રહ્યા હતા ત્યારે ખાતળ માછડી વચ્ચે આવેલ કોતર પરથી ઢોર પસાર થઈ રહ્યા હતા. ઉપરવાસમાં પડેલા વરસાદને પગલે કોતરમાં એકાએક વહેણ વધી જતા પાણીમાં ગાય તણાવવા લાગી હતી. તે દરમિયાન પળનો વિલંબ કર્યા વગર બંને ભાઈઓ ચંદ્રકાંત અને આઝાદ ગાયને બચાવવા કૂદી પડતા તેઓ ડૂબવા લાગ્યા હતા, જેમાં ચંદ્રકાંતભાઈ મહેશભાઈ જાદવ ઉંમર ચોવીસ વર્ષ કોતરના તણાવમાં વહી ગયો હતો, જ્યારે આઝાદ જાદવ ઉંમર ચોવીસ વર્ષ હેમખેમ તરી કાંઠે નીકળી જઈ પરિવાર સહિત ગ્રામજનોને જાણ કરી હતી. બનાવ બાદ ગ્રામજનોએ શોધખોળ આદરતા સવારે કોતરમાં યુવાન ચંદ્રકાંતભાઈનો મૃતદેહ મળી આવ્યો હતો. આ બનાવને પગલે પરિવારમાં શોકની લાગણી ફેલાઈ હતી.